બાળકો દ્વારા શિવ તાંડવ અયોધ્યા મંદિરની પણ સાખી રજૂ કરવામાં આવી હતી અમદાવાદની દેવશ્ય સ્કૂલ અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એક અનોખા એક્ઝિબિશનનું આયોજન કરાયું હતું સ્ટોરી રિપોર્ટ બાય ચિરાગ પાટળિયા અમદાવાદ શું નામ છે આપનું સીમા મેમ તમે જે આ પ્રયાગરાજનું આયોજન કર્યું છે તો અત્યારે કુંભ મેળો ચાલી જ રહ્યો છે તો બાળકોને તમે કુંભ મેળાથી પરિચિત કરાવવા માટે આ મહેનત કરી છે તો કેટલા દિવસથી કાર્યરત હતા અને આ સેટઅપ કેટલા દિવસમાં ઊભો કર્યો અમે મોસ્ટ ઓફ દસ દિવસની જાણે કાર્યરત છીએ કેમ કે જ પહેલા મળેલી ફંક્શન એક્ઝામ એ બધું હતું અને બહુ સર્ટ ટાઈમમાં અમે આ તૈયારીઓ કરી છે એમાં દિવાલ બનાવી પર્વતો બનાવ્યા કલર નદીનું પાણી ચેકઅપ કર્યું તો એમાં મોસ્ટ ઓફ દસ કે સાત દિવસમાં જ આ બધી તૈયારી કરી બાળકોને કેટલા દિવસથી પ્રિપરેશન કરાવતા હતા બાળકોને સાત દિવસ આ તે સાંડાઓ તો ખાલી એક જ દિવસમાં અમે તૈયાર કર્યું શુક્રવારે જે લોકો પ્રેક્ટિસ કરી આખો દિવસ અમને પ્રેક્ટિસ કરાય શનિવારે તો અહીંયા રેડી હતું સેટઅપમાં કેટલા લોકો તમારી સાથે જોડાયા સેટઅપમાં અમારું ગ્રુપ આહિરા હિરા મેમ પૂર્ણિમા મેમ ડિમ્પલ મેમ રવિ સર અંકિતા મેમ રાહુલ સર રોનક સર બધા બધાએ અમારો બહુ જ સપોર્ટ કર્યો છે પટેલ કયા ધોરણમાં અભ્યાસ કરો છો નાઇન્થ સુધી

મદદ એટલે ત્રણ ચાર ટીસ્ટ મેમ હતા એમને મદદ કરી હતી આખા દિવસની પ્રેક્ટિસ કરી હતી અમે પછી એમને ડાન્સ કરાવડા અમે ડાન્સના આધારે અમે મદદ કરી કેટલા દિવસ પ્રેક્ટિસ કરી વન ડે અભ્યાસને ના એ દિવસે અમે સવારે અમારું મીડિયમ હતું સવારે અને બપોરે અમે ડાન્સ કર્યું મારું નામ ગોગનભાઈ સગર છે હું દેવસ્થા ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં મેનેજિંગ ટ્રસ્ટ તરીકે બજાવું છું આજરોજ અમારી શાળામાં દિવસીય સ્કોલિસ્ટિક એક્સપોનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે જેમાં આજ મુખ્યત્વે તેમાં મહાકુંભ જે અત્યારે ટોપ ઓફ ટાઉન જે વિષય છે આખો દેશ છે પ્રયાગરાજ અને મહાકુંભની ડુબકી લગાવવા માટે તત્પર છે તો એવું સરસ મજાનું પ્રયાગરાજનું એક સરસ મજાની કૃતિ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી છે જેમાં લાઈવ ગંગા આરતી સાથે આ પ્રોગ્રામની શરૂઆત થઈ આ ઉપરાંત સાયન્સ ફેર છે મેસના સરસ મજાના મોડલ્સ બાળકોએ તૈયાર કરેલા છે આર્ટ એન્ડ ક્રાફ્ટ ગેલેરી છે બાળકોના મનોરંજન માટેની ગેમ ઝોન છે આવી સરસ મજાની બાળકોની કૃતિ સાથે બધા જ પેરેન્ટ્સ અને આજુબાજુના જે કંઈ વિસ્તારના લોકો છે આ પ્રદર્શન નિહાળવા માટે વધારી રહ્યા છે કેટલા બાળકોએ ભાગ લીધો છે અને કેટલા દિવસ આ ચાલશે ઓછામાં ઓછા ફાઇવ ટુ સિક્સ જેટલા બાળકો આ પ્રોજેક્ટમાં પાર્ટિસિપેટ છે અને આખા પ્રોજેક્ટનું મેનેજમેન્ટ છે વન હંડ્રેડથી વધારે બાળકો કરી રહ્યા છે એટલે વિદ્યાર્થી જ આ બાળકોનું સંપૂર્ણ મેનેજમેન્ટ કરી રહ્યા છે મુખ્ય આ પ્રદર્શનનો હેતુ બાળકોની ક્રિએટિવિટી ડેવલપ થાય આ ઉપરાંત બાળકોને જુદા જુદા વિષયો ઉપરનું સરસ મજાનું નોલેજ મળે અને બાળકોની પ્રેઝન્ટેશન સ્કિલ ડેવલપ થાય અને બાળકોની મેનેજમેન્ટ સ્કિલ ડેવલપ થાય ટીમવર્ક ડેવલપ થાય આ બધા જ હેતુ છે કેટલા દિવસ ચાલશે ગઈકાલથી આ પ્રોગ્રામની શરૂઆત થયેલી છે અને આજે આ છેલ્લો દિવસ છે આજે સાંજે પાંચ વાગ્યા સુધી આ પ્રોગ્રામ ચાલુ છે મારું નામ ધર્મેશભાઈ મોટકા હું દેવશ્ય ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું અમારી સ્કૂલમાં તારીખ પંદર અને સોળ ફેબ્રુઆરી દરમિયાન સ્કોલેસ્ટિક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ખૂબ એક ભવ્ય આયોજન છે જેમાં અનેક પ્રોજેક્ટ બાળકો દ્વારા જ તૈયાર કરવામાં આવ્યા છે અને એનું સંપૂર્ણ માર્ગદર્શન શિક્ષકો દ્વારા આપવામાં આવેલ છે જેવા કે રોબોટિક લેબ છે મેથ્સ રૂમ સાયન્સ રૂમ કોર્ટ રૂમ કોમર્સ રૂમ આવા અનેક પ્રોજેક્ટો બાળકોએ જાતે તૈયાર કરેલા છે કોઈ રેડીમેડ પ્રોજેક્ટ છે એ બજારમાંથી લાવીને ઊભા કરવામાં નથી આવેલા એટલે આનાથી બાળકોની પ્રેઝન્ટેશન સ્કિલ એમનું એમની ડેવલપમેન્ટ કેવી રીતે કરવું એની સ્કિલ આ બધી સ્કિલનું એમનું એમાં જોવા મળે છે તો આ એક ખૂબ સુંદર આયોજન છે અને આમાં લગભગ દસ હજાર પેરેન્ટ્સ ઓછામાં ઓછા દસ હજાર પેરેન્ટ્સ આને નિહાળવા માટે આવી રહ્યા છે આજે પણ એક્સપો ચાલુ જ છે અને આ ખૂબ સુંદર આયોજન છે એ બદલ તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું પ્રળિત આ એક્સપોમાં સૌથી અગત્યની બાબત એ છે કે ધર્મ અને સંસ્કૃતિ એને સાથે જોડવામાં આવેલ છે બાળકો છે એ ધર્મ સાથે જોડાય એટલે એક પ્રયોગ પ્રયાગરાજની થીમ ઉપર આધારિત એક આખી કૃતિ તૈયાર કરવામાં આવી છે અને આપણી જુદા જુદા દેશની તમામ સંસ્કૃતિ જાણે એટલે એક એવો પણ સંસ્કૃતિ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે કે જેમાં ભારતના જુદા જુદા રાજ્યોની સંસ્કૃતિ એનો પહેરવેશ એનો ખોરાક એમની લાઈફસ્ટાઈલ કેવી છે એ પણ બતાવવામાં આવ્યું છે અને આ સમગ્ર એક્સપોનું ઉદઘાટન અહીંના વસ્ત્રાલના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ અને બંને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવ્યું છે એ પણ ઉદઘાટનમાં હાજર રહી અને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવા માટે એ આ એક્સપોમાં પધારેલા હતા જે અમારા માટે ગૌરવની લાગણી હતી